અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એ હજી થેલી તો પડી છે. હા, નહીં આવતો તો હજી પી આવું તો. હા, મારો મોટો ભાઈ આવશે તો પીવાની દે એના ચટણી. હું આશે જઈને પી આવું.
એટલે આ પાછો તો જ્યો. અરે આ ભૂલ્યો મોનો ના મોનો પાછો પીઠે જ્યો લાગે, પીઠે જ જ્યો છે.
હા, નહીં આવતો ને તો હજી પીવા દે. હા ભાઈ,
એટલે આ આવ્યો ને એ તે દાંત વાળા દારૂ દારૂ દાંત વાળા દાંત વાળા.
તું પીએ નહીં. અલા એ હા ભાઈ, જો બાપા, ભાઈ પણ ભાઈ પણ નહીં રે.
એટલે તને કેટલી વાર કેવું, હા કેટલી વાર કેવું? હે હે કોમ કોઈ લાજ શરમ છે?
ના દારૂ
પેલા છોકરા હવે તો વરસ લીધું છે, એટલે બંધ કરી દે તું.
શાનું વાળું, શાનું વાળું.
કઈ કઈ થાકો તને હું ન કરે ને તારા જડબા તોડી નાખો. હેડો સોનું મોનું ઘેર.
આ ભાઈ બોલ નહીં રે.
આખો દાડો તે મારી આબરૂની ધજાગરો કરી નાખ્યો. હેડ સોનું મોનું હેડ. જો હવે હજી ઊભો થતો નહીં હો. આ તારે હું કહી દઉં અભળ, આ તારા કારણે પેલા ભણવાનું બગડે અને કારણ કે લાજ શરમ આવતી રહી.
નહીં. હા
સુઈ રે સોનું મોનું. પગલે અધર ન કરો તારા તને ઉજવાડી દે તાળા.
હા, લાગે છે.
તને કઈ કઈ થાચ્યો હું.
નહીં કરવું.
હવે તું પડી રહી ઘણા, બિલકુલ પડી રહે તો. તું ખાઈ લે ને આવ શું કોમ કર કર કરે? તારા ભણવાનું ના કોમનું માથામાં એટલી બધી જવાબદારી, પેલો દારૂડિયો તે કોમ કર તું બેટા, ખાઈ લેજા.
પણ હું કઈ રીતે કહું મારા વરસ ચાલે દશામાના.
એટલે વરસ છે. હા, પણ એક ટાઈમ કરવાનું હે એ અત્યારે કે હોજે ખાઈશ?
તો હા હા હજે હું ખાઈશ કાકા.
હોજે ખાઈશ તો હું ખાઈ લઉં તાર.
હા હા મોટા બાપા, હા વાંધો નહીં.
હો, કોઈ ચિંતા ના કરો, આમ ગભરાઈ નહીં જવાનું, હું નહીં બેઠો.
ના ના ગભરાતો તો કોઈ નહીં, પણ ખાતું નહીં એટલે થોડું અશક્તિ.
તારા મોટા બાપા બેઠા છે હો, પેલાની ચિંતા ના કરે તો સુધરી જાય હો બેટા, ચિંતા ના કરતું તાર હો.
વાંધો નહીં. હા હા કોમ પતે.
અને આપીને હવે આજે આખું પાછું કરીને આરામ કર ઘડીક વાર.
આ મોટા બાપા ખાવા ગયા એટલે હું થોડો ક્ષેત્રમાં પેલા ઢોરો બોરોનું ઓટો મારતો હોઉં. લાવજે. એ મા દશામાં, એ મા હજી કીધું તું પણ હજી મને કોઈ રિઝલ્ટ મળ્યું નહીં. એ મા દશામાં તારા દર્શન હાલમાં મારા કાકા દારૂ છોડી દે એવું માં કરો કોક. એવું માં દશામાં, એવું માં. મારા બાપાએ કેવું કર્યું, એક તો નાની ઉંમરે મારી મા છોડીને જતી. દશામાં દશામાં મને દશામાં મને મને દેખાડ્યા. હવે મારા બાપાને હારું થઈ જશે. હવે મારા બાપાને હારું થઈ જશે. હું જવું હવે. હવે મારા મારા કરેલા વર્તો હવે ફળશે.
હા, કઈનો ઊંઘ્યો તો યાર, શું તો હવે જવા દે. હવે ગોમમાં ના તો ઓટો ઓટો મારતા હું.
આ સાધને આવતું નહીં. એટલે ચો હેડ્યો ફૂલજી?
ચમ ભાઈ ભાઈ ઊભા હો તમે? ચમ ઊભો ભાઈ?
મારે તો પાટણ જો, તું ચો હેડ્યો?
આ થોડું ગોમમાં કોમ જ જઈને આવું.
જો અપર તાર જવું હોય તો જજે હો, અને હમો ઘેર આવજે. જો હવે પીધો ને ફૂલજી, હવે જો મારાથી ભૂંડું કોઈ નહીં ભાઈ, તને કહી દઉં.
ના ના, આજથી બંધ,
બંધ બંધ કે કેટલી વાર તે આવું તે કીધું મને બંધ બંધ.
આજથી બંધ ભાઈ, નહીં પીવું આજથી હો.
હા તો જઈને આય, અને હું આવું પાટણ જઈને હો.
હા હા
જેવો આવે તો પાછો ટાઈમસર ઘેર હો જા તાર. હા બેટો જોતો છે પણ કોઈ આના કરીને ના આવે ને તો સારું છે. હા, આનો મને વિશ્વાસ તો આવતો નહીં, પણ હવે મારે તો પાટણ જવું જ પડશે. કશો વાંધો ના, જઈને આવો, એ જે હશે જોયા જાય.
હા, તો ગોમમાં યાર રેડ બેડ પડી હતી અને તો પીવા મેળ આવ્યો નહીં. કોઈ બેન શાંતિથી પીવું, કોઈ આવતું નહીં. સારું તો વાંધો નહીં. ચમ મારું હારું આટલું કડવું કડવું લાગે છે? પણ દારૂમાં એવું આવ્યું છે, એવું એકદમ કડવું કડવું લાગે. બીજી ઠેલી તોડવા ખબર પડે મને. આ મારું હારું કડવું કડવું વધ જેવું. આ છે શું આજ દારૂમાં? ગોમમાં પીવા મજા ના આવી હોય ને દારૂમાં કોઈક નક્કી હશે એવું લાગે હે. પણ એવું લાગે તો દારૂમાં કોઈક ખરાબ આવી લાગે હે. અને આ તો પોલીસવાળા આયા, રેડ બેડ પડી છે અને પીવાની મજા આવી નહીં. હેલો હો, વાજે જઈશ હવે તાર ઘેર જવા દે શાંતિથી.
સમજો ફૂલજી,
હા હા, મજામાં છો? જો હા હા, ફોનમાં યાર.
આમ ફોનમાં છો ને પાછા? કેવું છે એમને પીવાનું, કેવું ચાલે છે તમારે?
ના, હમણાં યાર પીવા ગયો તો તો હારો દારૂ કો ખરાબ આવ્યો હું, જો પીધો સીધી વોમિટ થવા માંડી.
હમ
અને હવે ઈચ્છા નહીં યાર પીવાની હવે યાર.
એક તો તો સૌથી સારું લો, તો તો દારૂ જો ના પીવો ને તો સૌથી સારું, બરોબર?
તાણ આ પાઈ પેટમાં લાય બહુ બળે હે.
એમ બાધા બાધા રાખી કોઈ તો
હા, બાધા કોઈ રાખી નહીં મેં તો. આ પીવા ગયો તો પછી ઈચ્છા, દારૂ ખરાબ આવ્યો હું કોઈ સમજણ ના પડી અને જેવું પીધું અને સીધી વોમિટ થવા માંડી.
તો તો સારું કહેવાય લો.
એટલે હવે ઈચ્છા થતી જ નહીં પીવાની.
હવે તો ભાઈ જવો જ નહીં ખોટા, ખોટું હા ખોટું જાઓ, નોમ બદનામ થાય, ગામમાં વાતો થાય તમારી.
ના, હવે જવું જ નહીં ને, હવે એ રસ્તે જ નહીં જવું. હા, એમાં એમાં મારા છોકરાને કોઈક હગું થતું નહીં, છોકરાને પરિણામો યાર હવે.
ના હું નતો કહેતો ના જ થાય ને, થતું હશે યાર.
તાણે ચાલો, હા
કોકર કે આ તો દારૂડિયો માણસ છે. સારું બેહો તો હું જતો હોવ, મારે જવું ખેતરે. હવે ન્યા કરતો મેં
સારું, જતા હો, વાટો મારતા હો.
હવે પીતા નહીં તો ભાઈ.
ના ના, નહીં પીતો, બંધ થઈ ગયું આજથી.
સારું બેહો તાણ હો.
એ
એ
જો ભાવ ભળ,
હા બોલો કાકા, મોટા બા.
હવે આ શેડાઈ નાખ્યું બરોબર.
હા
હા, કપા વાવવાનો છે.
હા
શું કીધું?
હા
કપા વાવવાનો છે અભળ, બરોબર.
બરોબર. હા બોલો.
અને થોડી ઘણી નજર બાજુ રાખજે પાછા ખેતરમાં હો.
ચોક્કસ. એ તો હું કોલેજ કરીને બપોર આવીશ ને તો બપોર કરીને હું અહીંયા રે, બરોબર ને?
હા હા, એટલે આપણે કાલથી ચાલુ કરી દઈએ, મજૂર મજૂર બોલાવી કપાસ વાવી.
વાંધો ને?
અને અરે તારે દશામાં છેલ્લો દાડો હશે
હા મોટા બાપા, આજે છેલ્લો દાડો મારો દસમા વરતનો.
એમ ને?
હા
હા, કશો વાંધો નહીં. હવે આપણે કઈ ચિંતા, દશામાં જઈએ છે.
તું ભયા
હા બોલ
હા.
કપા આપડે કપા બાપા વાવવાનું નહીં
બોલ. એટલે મને તમને દાડો ઉજ્યો,
તો પછી આજે સૂર્ય પૂર્વમાં ઉગ્યો કે પશ્ચિમમાં ઉગ્યો?
કપા તો વાવવાનો જ છે.
તારા નહીં પીધો ભયા.
એટલે ચાલુ બંધ કર્યું?
હું તે દાડે ગયો ને તને ઈચ્છા થતી જ નહીં તારા.
શું વાત છે? અલા ભલા તારા બાપા સુધરી ગયા હવે તો.
સારું કહેવાય.
જો અભળ, તું સુધરી ગયો સારું કર્યું.
હા
આ છોકરાનું વિચારવાનું બરોબર. આ તો મારા હિસાબે આ ટકી રહ્યો. અને શું બીજું આ બધું અભળ, ગમે તેવો તો તારા છોકરોના સારો કહેવાય.
હા હા
દશામાના વરત રાખ્યા, વિચાર કર તને સુધરાવવા માટે.
મારા માટે તો સારું કહેવાય,
હા, અને આ ભૂખન તરસ્યો રહ્યો છે આટલા દા દાડાથી, અને માતાજીની કૃપા થઈ ગઈ ને તો તમે આ સુધર્યા છો. અને હાલત તો જો.
તો સારું કહેવાય. માતાજી એ દાર દશામાં મને સુધાર્યો હતો.
અને હવે તો પીતો નહીં મહેરબાની કરી.
હું તો બંધ કરી દીધું ભાઈ, તારા ઈચ્છા જ નહીં થતી મને.
અને એ તો બંધ થઈ જ જાય બરોબર ને? મને લાગે છે આ કેટલા દાદી છોડી મેલ્યું
છેલ્લા પાંચ છ દાડા થયા મને.
એવું છે એમ? ના પણ સરસ સરસ.
હા, મને જોઈને હેડજો હવે તમે થોડું.
અને હવે હું જોજો હો.
હા હવે એના હું જોઈશ.
અને હવે જો અભળ, જો ખગું બગું સારું હોય ને તો ગોતી લાય.
હવે હવે પહેણાવાનો જ છે જ.
શું કીધું?
હવે
હા, અને હું તો ગોતતો જ રહું છું.
આજે જ વાત કરીને આવ્યો હું.
અને આપણે હવે છે ને જો આ ખેતરનો કપા બપા વાવવાના છે બરોબર.
હા
અને થોડી હવે હેલ્પ કરાય, મદદ કર.
ના આપણે આપણ ચોપવાના હે ને,
કારણ કે આ તારું ઘર સંભાળી સંભાળી તો હું એ થાચ્યો તારા કારણે. હવે મારા ટોટિયા આવી રહ્યા છે.
પણ હું કહું હવે હભળો, આપણે ત્રણ જણા આપણે છીએ અને બે મજૂર બોલાવી દઈએ અને
હા
હો
હા હા, હવે તો મહેનત મહેનત કરો.
પાંચ જણા જઈને ચોપી નાખીએ કપા.
જો આ મહેનત કરશો ને તો ભગવાન ઓટોમેટિક તમારા ઘરની અંદર એને કમળ ખીલાવશે. જો અભળ, જો આપણે લાલજીભાઈ નહીં, એને ફોન કરવા દે, કારણ કે એને જ્યાં રસ્તો બતાવ્યો છે ને એમને આપણે ઘણું આપણા તારા માટે એને બહુ કોશિશ કરી.
હા ઓહો હા કરો, હા તો કરો ફોન ફોન.
લાજે ભલા ફોન લાય.
હાલો મોટા બાપા.
હલો, ના લાલજી, તું આપણા ખેતર આવે ને? હો હો, કોમ છે બી લાય. હો હા, આજે આવી ગયો ભૈયા આવ્યો છે બધા છે તો બધું હારાવાના લાગે મને, એટલે હવે તને હું બોલાવું છું એ તો આ જરા, એટલે તારી થોડી હેલ્પ થાય ને એને અને એને લાગે કો. હો હા હારું, જય માતા. લે લે મૂકો પેલા, બંધ કર બંધ કર બંધ કર.
અશ્વિનભાઈનો ફોન આવ્યો લાગે હે, કોઈ ફરક પડ્યો લાગે. માની દયા, દશામાની દયા છે. હું જતો આવું, જતો આવું ને અશ્વિનભાઈ મળતો આવું.
જો આપણે મજૂર મજૂર બોલાવી
હા
હા
અને કપાનું ચાલુ કરીએ.
હવે કોઈ વાંધો નહીં.
હો, અને કોમ આપણું પતી જાય ને, વરસાદનું આ વાતાવરણ છે ને આપણું એ
હા
અરે આ ચોપી નાખી તો ઉગી જાય.
કપાય હોય છે બધું આગળ. લે આવો આવો, લે રાહુલભાઈ આવો.
ઓહો, આ જો અશ્વિનભાઈ નો, ઓહો ફુલાજી, અભા ચમા બધા ત્રણે ભેગા થયા આજ તો.
ચમ ચકાભાઈ મજામાં છો?
આ તો ઈચ્છા થઈ ગઈ, માતાજી કૃપા થઈ ગઈ, ભેગા થયા છે.
એવું છે એમ?
અને આ
અને આ ફુલાજી
ફુલાજી છોડી મેલો દારૂ બોલો.
એટલે આ છોડી મેલ્યો દારૂ બારૂ.
હા, મને મને વાત કરી
કમ્પ્લેટ બધું.
હા, કરી
હતી અમને.
મારા બાપા દારૂ છોડી મેલ્યો એટલે મારે સારું.
ના ના, સારું સારું થતું આ રીતે સમજી મળીને રહો.
દશામાની કૃપા.
કેટલો સારો લાગે.
અર્જુનભાઈ કેમ છો?
હા હા, જય માતાજી.
મજામાં? જય માતાજી.
જય માતાજી.
કેમ યાદ કર્યો કો મને?
બસ પણ હવે
અલ્યા ફુલાજી જો
જય માતાજી લાલજીભાઈ.
માથા
ચકાજી, તમે તમે શી બાજુથી ભૂલા પડ્યા?
ઓય નેકળતો તો આવડે ભેગા જોઈ જ ને વળી એકદમ ફુલાજી કોઈ પાછી રોમાયણ શું અમને
મોઢામાં તેજી લાગે.
નહીં,
છોડી મેલ્યો દારૂ પીવાનો.
શું વાત છે, મા દશામાની કૃપા છે આ તો.
છોડી મેલો દારૂ બારૂ બધું એ.
દશામાની કૃપા મારે.
હા, કુપા છે દશામાની.
ના સરસ.
બરાબર.
ભલે
તમે જે સલાહ આલી હતી ને એ સલાહ અમારા ભોય હેડ્યો ફર્સ્ટ ક્લાસ.
અરે મા દશામાનું વ્રત કરો દર વર્ષે, તમારું કલ્યાણ થઈ જાય.
હા હા,
જોરદાર દશામાં દશામાં.
થોડી દસ દાડા મને દસ દાડા મને થોડી કષ્ટી પડી, પણ મારા બાપાનો દારૂ છૂટી ગયો, મને આ બહુ ગમ્યું.
હા સરસ સરસ સરસ.
કેવા લાગે જોજો આ ફર્સ્ટ ક્લાસ.
બધા હારા ઓના થઈ જશે હવે.
એમની આ મારી જોડે ઊભો હોય મને કેટલું સારું લાગે. મારો ભાઈ ભાઈ ઊભો છે.
અભા તે કરે ને દશામાન ભારત
હા
દશામાન વ્રત
હે, આ ભાઈ ઊભો હોય, આ ભત્રીજો ઊભો હોય, કેટલું સારું લાગે જોજો.
તો તો સારું કર્યું. હેડો
તો બસ
સરસ સરસ.
અને આ પીન ઊભો હોય, હું એના ઊભો રહ્યો હતો.
અરે પોચ મળો ઓળખે,
તો બસ
હા તો ભાઈ
નોમ થાય સમાજમાં. જોરદાર કર્યું ને તમારા ભાઈએ.
મસ્ત દારૂ બારૂ છોડી મૂક્યો લાલભાઈ.
દારૂ છોડી મેલ્યો.
અરે મા દશામાની કૃપા. જો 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 મા દશામાં દેખાય. જો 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 જો
જય હો મા દશામાં, જય હો મા દશામાં.
છે માતાજીએ પરસો આપી દીધો ને,
વારું કરજે માં.
સાક્ષાત છે ને મા.
સાત દશામાં.
સાક્ષાત છે ને. હા, હજુ તો વાતો જ કરીએ આપણે. હજુ કેવા દેખાય.
બોલો દશા માત.
દશા માત કી.
હેડો હેડો, વધો નહીં હવે પણ.
મારા પાટણની બધે ચર્ચા.